Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5ની અંદર આપણી સેટ એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે કોમન પ્રવેશ પરીક્ષા જ્ઞાન સેતુ માટેની જે મિત્રો પરીક્ષા લેવામાં આવનાર છે તેના પેપરનું આપણે સચોટ સોલ્યુશન કરીશું, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1થી ને આપણી 60 સુધીના જે પ્રશ્નોનું સોલ્યુશન છે એ અલગથી વિડીયો બનાવીને મૂકેલો છે. જોવાનું બાકી હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આપણે અહીંયા પ્રશ્ન નંબર 61થી કરીને 120 સુધીના પ્રશ્નોનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન મિત્રો 61 છે, મને ઓળખો. મારે બાહ્ય કાન હોતા નથી, હું માત્ર જમીન પર ધ્રુજારીને અનુભવું છું અને મેં તે રીતે સાંભળું છું. તો અહીંયા મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ કાન ન હોય તેવું તો ભાઈ સાપ, તો સાપને કાન હોતા નથી અને તે જમીન પરની ધ્રુજારીને અનુભવે છે અને તે રીતે સાંભળતા હોય છે. 62, ત્રણ પ્રવેશદ્વારવાળી વાવ, તો એને મિત્રો જયા કહેવાય છે. 63, વિશ્વમાં જુનાગઢ શહેરના પ્રવાસે જાય છે, વિશ્વદાસ જુનાગઢ શહેરના પ્રવાસે જાય છે તો તે નીચેના પૈકી કયા સ્થળની મુલાકાત લેશે? તો મિત્રો જુનાગઢમાં આવેલી હોય તો તે અડીકડીની વાવ આવેલી છે. 64, ચાંગપા જાતિ માટે નીચેનું વિધાન કયું બંધ બેસતું નથી? તો મિત્રો જવાબ આવશે ડી, તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે, નથી બંધ બેસતું. 65, લદ્દાખને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ઠંડુ રણ. 66, ઉંબાડિયું શાકની વિશેષતા કઈ નથી? તો કોલસાના અંગારામાં શાકભાજી શેકવામાં આવે છે એ નથી. 67, બાજરીના બીજની જાળવણી કરવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો લીમડો. 68, કુદુક ભાષાના તોરંગ શબ્દનો અર્થ, તો તોરંગ એટલે મિત્રો જંગલ થાય છે. એના પછી આગળ જોઈશું પ્રશ્ન નંબર 69 છે, શિયાળામાં લેવાતા પાક ખાલી જગ્યા તરીકે ઓળખાય, તો રવિ પાક. 70, તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો જમણો હાથ કઈ દિશા તરફ હશે? તો મિત્રો આપણો જમણો હાથ ઉત્તર દિશામાં હશે. 71, હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે તો તેનામાં કયા તત્વની પ્રમાણ વધુ હશે? તો બીટ ખાતા હોય, આમળા ખાતા હોય, લીલા શાકભાજી ખાતા હોય તો લોહ તત્વની ઉણપ વધારે છે, બરાબર, લોહ તત્વનું પ્રમાણ વધુ હશે. 72મો પ્રશ્ન છે, સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? તો અળસિયા. 73, ભૂમિકભાઈને ભારતમાં હાઉસ બોટમાં નિવાસ કરવો છે તો ભૂમિકભાઈ કયા સરોવરમાં જશે? તો તે મિત્રો દાલ સરોવર જવું પડે. 74, આરોહીને મેલેરિયા થયો છે તો કઈ રીતે જાણી શકાય? તો મિત્રો લોહીના પરીક્ષણથી. 75, નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? તો ઓડિશા. 76, બચેન્દ્રી પાલનું નામ શાના માટે જાણીતું છે? તો પર્વતારોહણ માટે. 77, તમે કેવા ઈંધણની ચાલતી કાર બનાવશો કે જે ખૂટવાની ચિંતા જ નહીં રહે? તો અહીંયા જવાબ આવશે આપણો સૂર્યપ્રકાશ. 78, નીચેના પૈકી કાચું હોય તો ડૂબે અને પાકો હોય તો તરે, તો લીંબુ. 79, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો જવાબ હશે ડી, કૂતરા બીજા કૂતરાને તેમના પરસેવાની ગંધ દ્વારા ઓળખી શકે છે. 80, ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? તો મિત્રો, ખુરશી કે બેન્ચ પર બેસી જવું એ ન કરવું જોઈએ. 81, તમારે ખાલી જગ્યા કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? તો એ આવશે કોનું? તમારે કોનું કામ છે? બરાબર, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? 82, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો અહીંયા મિત્રો હોશિયાર છે એ જોડણી સાચી છે. 83, નીચે આપેલા વાક્યમાંથી કઈ દિશ ક્રિયા થઈ ગઈ છે? તો મેં કચરો કચરાપેટીમાં નાખ્યો એ થઈ ગઈ છે. 84, નીચેના પૈકી કઈ જોડ અલગ છે? તો ભય અભય એ અલગ છે, બરાબર, બાકી સમાનાર્થી શબ્દો છે, આ વિરોધી શબ્દ છે. 85, નીચેનામાંથી કયું વાક્ય બહુવચનવાળું નથી? તો મેં જામફળ ખાધું એ બહુવચનવાળું નથી. 86, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો ફોરમ અલગ પડે છે, બરાબર, અને અહીંયા મિત્રો સમસ્યા બંને શબ્દ અલગ પડે છે, બરાબર, સરસ સુરતથી. 87, નીચે આપેલા વાક્યમાં સર્વનામ શોધો. તો આપણે, બરાબર, તો અહીંયા આપણે મિત્રો સર્વનામ છે, પરંતુ અહીંયા કંઈ આપેલું નથી, બરાબર, તો આપણે હોત તો અહીંયા આપણે લખીશું. 88, રમા સાયકલ ચલાવતી હતી, રમાની જગ્યાએ રમેશ લખતા કયું વાક્ય સાચું બનશે? તો રમેશ સાયકલ ચલાવતો હતો એ વાક્ય સાચું બને. 89, આપેલ વિકલ્પમાંથી કયા શબ્દના વિકલ્પોમાં ભૂલ છે? તો સરોવર, રવસોર એમાં ભૂલ છે, કારણ કે વ નથી આપેલો. 90, જોડકા જોડો મિત્રો, ક્રમ સાચો બને તે રીતે. તો મુલાકાત થતાં, તો અહીંયા થશે સાથે ભણતા હતા તે યાદ આવ્યું. ગઈકાલે જ મેં નવી સાયકલ ખરીદી. પુસ્તક લેવા, તો અહીં મિત્રો થશે હરોળમાં ઊભા રહ્યા. લાઇટ જતાં દોડાદોડી થઈ ગઈ, જે મિત્રો અહીંયા એ ઓપ્શનમાં જોવા મળે છે. 91, ભારત મારો દેશ છે, આ વાક્ય ભારત કઈ સંજ્ઞા છે? તો વ્યક્તિવાચક સંજ્ઞા થશે, બરાબર. દેશ હોય તો મિત્રો જાતિવાચક થોત. 92, નીચેના વાક્યમાં સર્વનામ શોધો. તો અહીંયા મિત્રો આવશે આપણે, એ સર્વનામ છે. 93, તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તે ખુશ થઈ ગયો. તો તેથી આવશે, તેથી તે ખુશ થઈ ગયો. 94, ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી કરવી. તો અહીંયા વાક્યમાં કયો ભાવ છે? તો ગુસ્સાનો ભાવ છે. 95, મેં કાળા રંગની પતંગ ખરીદી, રેખાંકિત શબ્દ ઓળખો. કાળો, કાળો એ વિશેષણ છે. 96, નીચે આપેલા સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? તો બક્ષિસ, ભેટ એ સાચી છે. 97, વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? તો રમણ એ ના બને, બરાબર, કારણ કે મ આવેલો નથી એટલા માટે. 98, બરસાતીમ શબ્દ ઓળખો. તો સાબરમતી થશે.
99, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપી મને આનંદ થશે. એના પછી મિત્રો આવશે 100મો પ્રશ્ન છે, આખો દિવસ મોબાઈલ ગેમ રમ્યા કરવાની આદતને કારણે જયવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી. તો મિત્રો અહીંયા લીટી દોરેલ શબ્દને સ્થાને એના જેવો અર્થ દર્શાવતો રૂઢિપ્રયોગ જણાવો. તો મિત્રો આવશે કંટાળી જવું એટલે કે વાજ આવી ગઈ હતી. હવે મિત્રો 101 પ્રશ્નો છે. 101થી તમારે અહીંયા હિન્દી વિષયમાં પ્રશ્નો પૂછવાના છે, જેમ કે વિલોમ શબ્દો કી ગલત જોડ પહેચાનીએ, તો પાસ સમીપ એ ગલત છે. એના પછી 102, મહેશ ખા રહા હૈ, તો પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવશે? તો મહેશ ખા રહા હૈ તો કોણ ખા રહા હૈ, અહીંયા કોણ આવશે. 103, લિંગ પરિવર્તન કીજીએ, બાઘ તો બાઘીન થાય. 104, દિએ ગયે વર્ણોં કા ઉપયોગ કરકે કૌન સા શબ્દ નહીં બનેગા? તો અહીંયા મ ક મ પ લ ર, એમાં ક સમ એ શબ્દ નહીં બને કારણ કે અહીંયા સ આપેલો નથી. 105, ગલત મુહાવરા કી જોડ પહેચાનીએ, તો મિત્રો આવશે નેક રાસ્તે પર ચલના યાની ગલત રાસ્તે પર ચલના, એ જોડ ખોટી છે કારણ કે નેક એટલે સારો, સારો સચ્ચે રસ્તે પર ચલના એ તો સાચું થોત. 106, વિશેષણ પહેચાનીએ, ગિલાસ મેં થોડા દૂધ હે, તો મિત્રો થોડા એ વિશેષણ છે. 107, નીચે દિએ ગયે શબ્દોમાંથી ગલત જોડ પહેચાનીએ, તો સદરી તો જાકર અને અપરાધ તો ઉપહાર, આ બંને મિત્રો ગલત છે. 108, વચન બદલીએ, કેલા તો કેલાનું થશે કેલે. 109, અહીંયા 43 છે કે લીએ સહી શબ્દ, તો મિત્રો 43 થશે, 43 આવે આમ તો, બરાબર, સી 43 એવું કોઈ શબ્દ નથી. ચાલો 110, આંખો કા તારા બનના કા અર્થ હે બહુત પ્યારા બનના. હવે મિત્રો 10 પ્રશ્નો હિન્દીના જોયા, હવે બીજા 10 પ્રશ્નો છે એ ઇંગ્લિશના પૂછાશે, બરાબર. 111, પ્લુરલ ઓફ ઓક્સ, ઓક્સનું મિત્રો બહુવચન થશે ઓક્સેસ, ઈએસ ઓ એક્સને શું લાગશે? ઈએસ પ્રત્યય લાગે છે, બરાબર. સોરી, અહીંયા ઓક્સનું ઓક્સેન થશે, ઈએન પ્રત્યય લાગશે, OXEN. Okay. 112, Payal is ખાલી જગ્યા રંગોળી, તો અહીંયા મિત્રો સિલેક્ટેડ પ્રોપર વર્બ ફ્રોમ, તો હશે મેકિંગ આવશે, Payal is making a rangoli. 113 છે અહીંયા મિત્રો તમારે પ્લેયર્ડ ક્રિકેટ પ્રિયા અને યસ્ટરડે, તો એમાં કયો શબ્દ બને છે પહેલો? તો અહીંયા મિત્રો આવશે પહેલો છે એ પ્રિયા આવશે, પ્રિયા પછી પ્લેયર્ડ ક્રિકેટ યસ્ટરડે, બરાબર, Priya played cricket yesterday.
114, Select the correct spelling. તો અહીંયા આવશે સિલિન્ડર. સિલિન્ડર માટેનો કરેક્ટ સ્પેલિંગ છે CYLINDER DER. 115, The class is clean. Selected opposite the underline word. અહીંયા મિત્રો ક્લીન, ક્લીનનું ઓપોઝિટ થશે ડીઆરટી, ડર્ટી, બરાબર, DIRTY. 116, This is a knife. Selected correct plural sentence. તો મિત્રો થશે These are knives, બરાબર. 117, રેલવે સ્ટેશન શબ્દના મૂળાક્ષર પરથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી? તો સ્ટોપ શબ્દ નહીં બને. 118, લાસ્ટ સન્ડે આઈ ખાલી જગ્યા the zoo. તો આવશે વિઝિટેડ. 119, યોગ્ય પદક્રમવાળું વાક્ય પસંદ કરો. અહીંયા મિત્રો આવશે Mayur is a climbing a tree, એ વાક્ય છે. અને 120, There are four shops ખાલી જગ્યા the shopping centre. તો અહીંયા મિત્રો આવશે ઇન શોપિંગ સેન્ટર. તો આવી રીતે તમારે ઇંગ્લિશમાં પણ મિત્રો પૂછાવાનું છે. આ 120 મિત્રો ગુણનો પ્રશ્નપત્રની આપણે વાત કરી. અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.